તો હું તૈયાર થઈ ગઈ છું ને હવે સાંજે માર્કેટ જવાની છું. તો જોઈએ, રાખડીને એવું લેતા આવીએ. શનિવારે રક્ષાબંધન છે તો આજે જઈએ અને રાખડીને એવું લેતા આવીએ. તો ચાલો, આપણે તમને બી સાથે લઈ જાઉં. આજે ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, એટલે થોડું બોલવામાં પણ આમ તેમ થાય તો થોડું ચલાવી લેજો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયોને જોતા રહેજો. તો ચાલો, આપણે બધા સાથે મળીને જઈએ અને માર્કેટમાં એક્સપ્લોર કરીએ. Good morning. તો આજે નાસ્તામાં હતું દૂધ અને ભાખરી. તો ચલો, નાસ્તો કરી લઈએ અને પછી બીજું કામ કરીએ. સવારે ઉઠે એટલે ચા નાસ્તો તો જોઈએ જ, પણ આજે મેં દૂધ લઈ લીધું, ચા મને કંટાળો આવ્યો હતો. અને પછી સાફ સફાઈમાં લાગી ગઈ. અને આ જુઓ દિવાલ પર પાર્થુભાઈના કારસ્તાન, એક પણ દિવાલ સારી નથી રાખી, બધી દિવાલ પર એનું ડ્રોઈંગ કામ કરેલું છે. ઘણા દિવસે વિચાર્યું કે ચલો આજે તો ડીપ ક્લિનિંગ કરી નાખીએ, એટલે પછી ડીપ ક્લિનિંગ કરતાં વાર પણ લાગે અને આજે સ્કૂલ ચાલુ છે પાર્થુની તો પછી થઈ જાય, અને ઘરે હોય તો પછી એની સાથે જ રમવામાં રહેવું પડે, એટલે ડીપ ક્લિનિંગ થાય નહીં, કચરા પોતું થાય પણ બધું સાફ સફાઈ થાય નહીં સરખું. અને આવશે એટલે પાછું જેવું છે તેવું જ કરી નાખે. એટલે પછી આજે વિચાર્યું કે આજે થોડી સાફ સફાઈ કરી નાખીએ, રક્ષાબંધન પણ આવે છે તો થોડું બધું સરખું કરી નાખીએ એમ.
પછી અમે નીકળી ગયા થોડા કામથી બહાર જવા માટે. અને પછી જતાં જતાં થોડું કામ હતું રસ્તામાં, એ પણ પતાવ્યું. તો અહીંયા અમે બે જણા જ જતા હતા, પાર્થને ઘરે જ મૂકીને જતા હતા. તો પછી ચાલો તમને પણ સાથે લઈ જઈએ કે અમે ક્યાં જઈએ છીએ. અને રસ્તા તો બહુ ખરાબ છે. અને અમે હવે પહોંચી ગયા હતા ખેતરમાં, આ મામાના ઘરે. ત્યાં Patra રોપેલા હતા, તો પછી Patra કાપી લીધા, કારણ કે મને બહુ ભાવે Patra, એટલે Patra તોડી લીધા. અને પછી બહુ બધા Patra બી હતા, વરસાદ એટલે મસ્ત થયેલા હતા. પછી ત્યાંથી અમે આવતા રહ્યા અને પછી પાર્થુને લઈને માર્કેટ જવા નીકળી ગયા મમ્મી સાથે.
પાર્થુ.
તો પાર્થુને રિક્ષામાં બેસીને બહુ મજા આવતી હતી, એને બહુ મજા આવે રિક્ષામાં બેસવાની. ને પછી ત્યાંથી થોડું ફિટિંગનું કામ હતું, તો ફિટિંગનું કામ પતાવ્યું અને પછી બીજું થોડું કામ હતું એ પતાવીને ઘરે જવા નીકળી ગયા. તો તમને કેવો લાગ્યો વિડીયો? આજે તો શોર્ટમાં જ બનાવ્યો છે વિડીયો. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ.